ભાવનગરની પાલીતાણા પોલીસ હંમેશા વિવાદોમાં ઘેરાયેલી હોય છે, ત્યારે ફરી એકવાર એક વિદ્યાર્થીને માર મારવાના બનાવમાં ફરી એકવાર વિવાદમાં ઘેરાય છે. જો કે પ્રજાના રક્ષણ માટે રાખેલા પોલીસ જ ભક્ષક બની જાય ત્યારે આમ જનતાને પોતાની રાવ લઈને જવું ક્યાં? પાલીતાણા ટાઉન પોલીસના કહેવાતા દબંગ પીઆઈ આમ જનતાને ડામવામાં જરા પણ પાછી પાણી કરતા નથી, જ્યારે ગુનેગારો બેખૌફ થઈને ફરી રહ્યા છે. હવે ગુનેગારોમાં પોતાનો ભય ના રહેતા આમ જનતા અને નિર્દોષ યુવકો ઉપર જુલમ ગુજારીને આમ જનતામાં ભયનો માહોલ કરી રહી છે. મોટા ગજના આરોપીઓને ચા પાણી પાય ટેબલ જમીન આપીને છોડી મૂકવામાં આવે છે, ત્યારે પોતે કંઈ કામગીરી કરી રહ્યા છે તેવો ડોળ કરવા નિર્દોષ લોકોને ભોગ બનાવી રહ્યા છે. ત્યારે સોનપરી ગામના યુવકને દારૂના કેસમાં ફસાવી દેવા માટે દારૂની બોટલ પકડાવવાનું કહેતા અને આ યુવકે તેનો ઇનકાર કરતા પોલીસ જવાનોએ આ યુવકને ધીબી નાખ્યો અને આ અહેવાલ પણ આવી ઘટના બન્યાનો સનસની આક્ષેપ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનના ચાર જવાનો પર થયો છે.
હલો, મારું નામ હરેશભાઈ વિકસિંહભાઈ છે, મોરી. આ મારો ભાઈ છે, એને વાડીએ રાત્રે જતો હતો, એના હિસાબે જેમ આવે એમ પોલીસવાળાએ વર્તમાન કર્યું છે, બરોબર છે. પછી જેમ આવે એમ મારા ભાઈને ઢોર માર મારવામાં આવેલો છે. એની હવારમાં અમને જાણ કરી કે મને આવી રીતે રાત્રે કર્યું. રાત્રે અમને જાણ એને કરી નહોતી, બીકના મારા હિસાબે કે આવીને ભૂઈ ગયો હતો એ માટે. એટલે હવારમાં અમને જાણ કરી એટલે અમે અમારા ભાઈઓને, અમારા હગાવાલાને બોલાવી અમે આ નિર્ણય લીધો છે. એટલે અમારા દવાખાને અમે એ ભાઈને લઈને આવ્યા છીએ અત્યારે.
પાલીતાણા તાલુકાના સોનપરી ગામે રહેતા અને ગારિયાધાર કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અર્જુનસિંહ ભુવા મોરી અને તેના ત્રણ મિત્રો પોતાની ગઈકાલ મોડી સાંજે વાડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનના ચાર પોલીસ કર્મીઓએ તેને જીપ લઈ આવ્યા અને ચારેય યુવાનોને ત્યાં ઊભા રાખીને માર મારવા માંડ્યા હતા. તેમજ આ ચારેય યુવાનોમાંથી અર્જુનસિંહ મોરી પોલીસ જવાનોને એક દારૂની બોટલ પકડી રાખવા કહેતા આ યુવકે તેનો પ્રતિકાર કર્યો હતો. આથી ઉશ્કેરાયેલા પોલીસ કર્મીએ આ યુવાનને ઢીકાપાટું અને લાકડીઓના ઘા મારીને છોડી મૂક્યો હતો. જો કે ગભરાયેલા તમામ યુવકોએ આ અંગે કોઈ જાણ ના કરી, પરંતુ માર મારેલ યુવકની હાલત બગડતા તેના માતા પિતાએ પૂછપરછ કરતા આ યુવકે તમામ આપવીતી કહી હતી. આથી યુવકને તાત્કાલિક સારવાર માટે પાલીતાણા બાદ વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાથી યુવકના વાલીમાં પોલીસ પ્રત્યે રોષ ફાટી નીકળ્યો હતો અને નિર્દોષ યુવકને આ રીતે ઢોર મારનાર પોલીસ કર્મીઓ સાથે કાર્યવાહી કરવાની માંગ કરી હતી અને જો ફરિયાદ નહીં લેવામાં આવે તો કોર્ટમાં ફરિયાદ દાખલ કરવાની તૈયારી બતાવી હતી.
હું વડલી મારી દુકાન છે, ત્યાંથી હું દુકાન બંધ કરીને નવ સાડા નવે વાડીએ જતો હતો ને ત્યાં પોલીસની જીપ આવી અને એમાં પાંચ પાંચ સાહેબો હતા. એમાં ઉતરીને મને બોલાવ્યો. હું તો બોલાવી કે તો તારી પાસે દારૂ છે ને આમ તેમ ક્યાં જાવ છો, પૂછપરછ બધી કરી.
મારી પાસે તપાસ અમે બધું દીધું, તપાસ્યું, કાંઈ નીકળ્યું નહીં. તો પછી મારી પાસે એમ કીધું કે આલા દારૂનો બાટલો મેં ન પકડ્યો. પછી મને એમ કે મેં ન પકડ્યો ને તો મારી ઉપર તીખા થઈ ગયા. મા બેન સામું ગાળ દીધી, જેમ ફાવે એમ બોલ્યા. મેં સાહેબને કીધું, સાહેબ ગાળ ન દો. તે મને પાંચ પોલીસ વાળા મારવા મળ્યા, જેમ આવે વાહામાં બહુ માર્યો, લાફા અડાડી દીધા મને. અને એ પછી પછી મારી પાસે પૈસા માંગ્યા. પછી સાહેબનો ઓફિસે ફોન આવ્યો તો એ ગાડી લઈને વૈયા ગયા. પછી વાડીએ તપાસ કરવા ગયા હતા એમ બધી આ બધું જોતું. પછી સાહેબનો મેન સાહેબનો ફોન આવ્યો કે ઓફિસે સાહેબનો ફોન છે, અમે વાત કરી એને કંઈક. અને પછી ઓફિસે સાહેબનો ફોન આવ્યો તો વૈયા જાય.
સવારમાં આજે કોઈ આવ્યું હતું એવી વાત હતી? શું સવારમાં આજે કોઈ?
સવારમાં તો ખાલી અમસ્તા બધા સાહેબોના પૂછપરછના ફોન ને એ બધા હતા, હું છું ને એમને બધું.
એવું થઈ ગયું.
ઓલા વિક્રમસિંહ એક આવ્યા હતા. વિક્રમસિંહ મારા ભાઈ એમ કીધું કે અમે કે અમારે અમારા ભાઈને માર્યો એટલે અમારે કેસ ને એવું કરવું છે, એ કે આવું ન કરાય ને એમ બધું કીધું વિક્રમસિંહે.
વિશ્વદીપસિંહ પરમારનો report, S nine news, Bhavnagar.